ગોયાવાંટ શ્રેષ્ઠ પ્રાથમિક ગ્રુપ શાળા 76મો ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરી ગોયાવાંટ પ્રાથમિક ગ્રુપ શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ત્યારે આ 26મી જાન્યુઆરીના દિવસે 1947માં દેશ આઝાદ થયો ત્યારે ખૂબ શહીદો આઝાદીમાં પોતાની કુરબાની આપી, તેમને યાદ કરી શ્રદ્ધાંજલિ આપી. ખૂબ મોટી સંખ્યામાં અને ગામમાંથી પધારેલ અગ્રણી સરપંચ, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને શાળાના બાળ ગોપાળ શાળામાં ખૂબ સારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરી એક ગોયાવાંટ શાળાનું ગૌરવ વધારવાનું કામ એક નાટક અને એક સાંસ્કૃતિક કાર્યક્રમો કરી એમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જોતા રહેજો. ચાલો.
કરી રહેલ છે. વર્ષ 2024 એટલે કે જાન્યુઆરી 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન જે દીકરીઓના જન્મ થયેલ છે તેવી દીકરીઓને પણ આપણે સન્માનપત્ર અર્પણ કરીશું. જેની અંદર આપણા ગામમાંથી પ્રતીક્ષાબેન વિરલભાઈ રાઠવા, જો તેના માતૃશ્રી તથા તેના પિતાશ્રી હાજર હોય તો દીકરીને લઈને અત્રે સ્ટેજ બાજુ આવશે. પ્રતીક્ષાબેન વિરલભાઈ રાઠવા કે જે શ્રી તેમજ વિહનાબેનના માતૃશ્રી હાજર હોય તો તેઓ પણ સ્ટેજ બાજુ આવશે અને પ્રમાણપત્ર સ્વીકારશે. શ્રેયાંશીબેન શૈલેષભાઈ રાઠવા એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. નરેન્દ્રભાઈ કે અથવા તેમના માતૃશ્રી હાજર હોય તો અત્રે પધારશે અને સન્માનપત્ર ગ્રહણ કરશે. સૃષ્ટિબેન નરેન્દ્રભાઈ રાઠવા.
की मान का है। हम लहराएंगे हर जगह इस तिरंगे को, हम लहराएंगे हर जगह इस तिरंगे को, ऐसा नशा है।
તારા ચિત્ર ફલન પર માતા, અમે બધા શીશ ઝુકાવીએ છીએ, અમે બધા શીશ ઝુકાવીએ છીએ. તિલક લગાવી દીપ પ્રગટાવી, તિલક લગાવી.
વધાવી લઈશું. એમના મિસિસ સગુનાબેન કે જેઓની તબિયત સારી ના હોય છે, આપણે વધાવી લઈશું. ત્યારબાદ 40 વર્ષ સુધી આપણી સ્કૂલમાં સેવા ભજવેલ છે. થતું હોય ત્યારે ત્યારબાદ કાર્યક્રમને આગળ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. જ્યારે આપણા તાલુકા પંચાયતના સદસ્યનું પુષ્પગુચ્છથી સ્વાગત થઈ રહ્યું ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
એટલે એમની હાજરી અવશ્ય જોવા મળે છે. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા વધાવી લઈશું મિત્રો. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા વધાવી લઈશું કે જ્યારે માતૃશક્તિનું સ્વાગત થઈ રહેલું હોય ત્યારે જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. તાળીઓથી આપણે વધાવી લઈશું. આપણા ગામના વડીલ એવા રઘુવીરભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહેલ છે. વધાવી લઈશું જ્યારે જવાહરભાઈનું સ્વાગત થતું હોય ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું જ્યારે આપણા ગામના આગેવાનશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
Ramanbhai તથા એસએમસી અધ્યક્ષ શ્રી જશીબેન, દાસ સાહેબ, અંબાલાલ કાકા, વેતલા કાકા, ઉમેશભાઈ આંબેડકર, બરાબર? તો એમણે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસના અથાગ પ્રયત્નને અંતે એક મજબૂત અને શક્તિશાળી વિશ્વનું મોટામાં મોટું લેખિત બંધારણ આ ભારત દેશને આપ્યું અને આપણા દેશને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આજે જોઈએ છીએ કે વિશ્વમાં ભારતનો ડંકો વાગે છે. તો કોઈ પણ રાષ્ટ્રને ચલાવવા માટે એક બંધારણ હોવું ખૂબ જ જરૂરી છે. નીતિ નિયમો, કાયદાઓ હોવા ખૂબ જ જરૂરી છે. તો આ બંધારણે આપણને અમુક ફરજો આપી છે, હકો આપ્યા છે, સ્વતંત્રતાનો, સમાનતાનો, બંધુતાનો જે કાયદાઓ લાભ આપ્યા છે, બરાબર? તો આ 26મી તારીખ એટલે કે 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારત દેશનું બંધારણ લાગુ થયું હતું અને એ દિવસને આપણે દર વર્ષે ઉજવીએ છીએ. તો આજે અંતમાં એટલું જ કહીશ કે બસ આમ જ આપણે બધા રંગભેદ, જાતિભેદ, ધર્મભેદ અને જે પ્રાંતવાદ, બરાબર, આ બધું ભૂલી અને એક થઈ ભારતીય બની અને આમ જ આપણા દેશને પ્રગતિના પંથે આગળ ને આગળ વધારતા રહીએ. અસ્તુ. જય ભીમ, જય ભારત.
कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लहराएंगे हर जगह ये तिरंगा, हम लहराएंगे हर जगह ये तिरंगा, नशा ये हिंदुस्तान के सम्मान का है। મિત્રો, જેને દેશ પ્રેમનો નશો ચડે એને બીજા કોઈ નશાની જરૂર પડતી નથી. દરેક નાગરિકને તેના દેશ પ્રત્યે પ્રેમ, આદર, સન્માન હોવો જરૂરી છે. આપણે આપણા હકો માટે લડીએ તો દેશ માટેની આપણી ફરજો પણ ના ભૂલાવી જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહે, આપણે સૌથી પહેલા અને સૌથી છેલ્લે પણ ભારતીય જ છે. મિત્રો, દર વર્ષે આપણે સ્વતંત્ર પર્વ અને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરે છે. કેમ? કેમ કે આપણને મળેલી આઝાદી એ મહામૂલી છે. આપણે તેની ખૂબ મોટી કિંમત ચૂકવવી છે. આપણે આપણને ગુલામીની જંજરોમાંથી મુક્ત કરાવનાર એ વીર બંકાઓની સંકલ્પ શક્તિના કારણે જ આજે આપણે આ ખુલ્લી હવા લઈ શકીએ. તેથી જ આજનો અવસર એટલે વીરોને નમન કરવાનો અવસર, એ સપૂતોને સ્મૃતિ વંદના કરવાનો અવસર. આઝાદી મળ્યા પછી દેશની સુરક્ષા કાજે પોતાનું સમગ્ર જીવન ભારતીય ચરણોમાં અર્પણ કરનાર એવા વીર સૈનિકોને સલામ કરવાનો અવસર. આઝાદી મળ્યા પછી દેશની સુરક્ષા કાજે મન મૂકીને લડનાર એ સુરવીર સૈનિકો જ્યારે આપણી સામેથી પસાર થાય ત્યારે તેમને જય હિન્દ જરૂરથી કહેજો. આપણો આ જય હિન્દ તેમના માટે ભારત રત્નથી પણ મોટું ઇનામ હશે. मैं भारतवर्ष का हरदम सम्मान करती हूँ, यहाँ की चांदनी मिट्टी का भी गुणगान करती हूँ। मुझे चिंता नहीं है स्वर्ग जाकर मोक्ष पाने की, मुझे चिंता नहीं है स्वर्ग जाकर मोक्ष पाने की, तिरंगा हो कफन मेरा, बस यही अरमान रखती हूँ। મિત્રો, વાત આવી છે કે આપણે આપણા દેશ માટે શું કરી શકીએ? ભારતના સંતાન તરીકે આપણી રાષ્ટ્ર સંપત્તિને નુકસાન ન પહોંચાડીએ, જળ એટલે કે પાણીનો બગાડ ન કરીએ, વીજળીનો બચાવ કરીએ, સ્વચ્છતા રાખીએ. ભારત દેશને જો વિશ્વગુરુ બનાવવું હશે તો આપણે શિક્ષિત અને સંગઠિત થવું જ પડશે. જય હિન્દ, જય ભારત અસ્તુ.
અત્રે ઉપસ્થિત હોય તો સ્ટેજ બાજુ આવશે અને વાલીશ્રી પણ હાજર હોય તો શિવાનિયા સાથે જોડાશે. શિવાનિયાના માતા અથવા પિતા પણ અત્રે સ્ટેજ જોડે આવશે. બાલવાટિકામાં અભ્યાસ કરતી રાઠવા શિવાનિયા કે જે બાલવાટિકાના જે સમગ્ર વિદ્યાર્થીઓ છે એની અંદર સૌથી વધારે દિવસ હાજર રહેલ છે. તો હું બાલવાટિકામાં જીનલબેન નાઓને વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીની આપણી સ્કૂલના પ્રવીણભાઈ સાહેબ નાઓને વિનંતી કરીશ કે તેઓ ધોરણ 1માં અભ્યાસ કરતી રાઠવા સંજનાબેન રમેશભાઈ એના માતૃશ્રી સાથે હાજર છે, જેઓને પણ સન્માન પત્ર આપી સન્માન આપી સન્માનિત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું, ગડગડાટથી વધાવી લઈશું, કારણ કે બાળકને સ્કૂલમાં હાજર રાખવાનો સૌથી અગત્યનો ફાળો માતા પિતાનો રહેલો છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. મિત્રો, ફરીથી કદાચ જે સન્માન થઈ રહેલ છે એની અંદર સૌથી વધારે મને માતૃશક્તિની હાજરી દેખાય છે, જે એક આપણા ગામમાં. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. મિત્રો, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. આ બાળ દેવો જે ચાલુ વર્ષમાં સ્કૂલમાં સૌથી વધારે દિવસ હાજર રહેલ છે.
એવા શાળાના શિક્ષક પરિવારને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. એવા આપણા ગામના વડીલો વેટલા કાકા, મહેન્દ્ર કાકા, એવા મારા ગુરુ જેવા આચાર્ય માજી જેવા રિટાયર થયેલા છે એવા પરસોત્તમ દાસ સાહેબે, હું આપણા ગામના વડીલોને જે આજે અહીંયા હાજર રહ્યા છે એમને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. હવે વધારે ના કહેતા મેં બાળકોને એમ કહું છું કે તમે જે ગેરહાજર રહો છો તો એ બરાબર નથી, એ વાલીની કાળજી રાખવું જોઈએ. વાલી મિત્રોને પણ કહું છું કે બાળકને તૈયાર કરવાનું અને શાળામાં મોકલવાનું એ જવાબદારી વાલીની હોય છે. હું ઘણા બાળકોને એવું જોઉં છું કે બાળકો શાળામાં ના આવ્યો હોય તો મને જોઈને ભાગી હો જાય છે અમારા ફળિયાના બાળકો. તો બાળકો દરરોજ સ્કૂલે આવે. જો હું નથી વધારે ભણ્યો એના માટે તમને કહું છું કે તમે શાળામાં આવો અને શિક્ષણ પ્રાપ્ત કરો એવી હું ભાવના રાખું છું. જય હિન્દ, જય ભારત.
અને વાલી બી ફોન કરે છે કે સાહેબ, બાળકને ઘરે મોકલજો કે પછી હું આવું છું લેવા, એમ લઈ જાય છે. તો એવું નહીં કહેતા, પણ એ માનો કે ભજન હોય તો રાત્રે જ હોય, બરાબર છે? દિવસે તો કોઈ જરૂર પડતી નહીં બાળકની એમ. તો દિવસે જ્યારે જરૂર હોય તો બાળકને રજા પડાવો, ના નહીં, પણ ખોટે ખોટી રજાઓ ના પડાવો જેથી કરીને અભ્યાસ બગડે. તો આપણે શિક્ષકો ઓછા છે, 4 શિક્ષકોની ઘટ છે, એમાં બી બીજી સ્કૂલોમાં પાછું જવું પડે છે ભણાવવા. અત્યારે મારે સવારે જ મોડું થયું, કારણ કે પેલું નારદા સ્કૂલમાં ત્યાં ધ્વજવંદન કરવાનું હતું, એટલે એના લીધે ત્યાં ધ્વજ, એટલે એ બેન આપણે કપાત પગાર રજા પર ઉતરી ગયા છે. અને એ એમ કહે છે કે કોઈ નવા શિક્ષક હાજર થાય ને ત્યારે જ હું આવીશ. એટલે આવે એવા સીધા છૂટા થઈને પછી એમના જિલ્લામાં જતા રહે. બદલી એમાંથી 4 સ્કૂલો તો 0 શિક્ષકવાળી જ છે. આખા નસવાડીની અંદર સૌથી વધારે 0 શિક્ષકવાળી શાળાઓ હોય છે. એટલે એક એ 0 શિક્ષકવાળી, એક નારધા, એક કુકરદા વર્ગમાં પેલા ઝાલા સાહેબ હતા એ રિટાયર થઈ ગયા, અને એક આપણે મોટી ઝરી એટલે કુબેરભાઈ હતા, એમને સજા મૂકેલા છે. એટલે 4 સ્કૂલો હાલમાં આપણે 4.